નમસ્કાર ગુજરાત. ગઈકાલે કારગિલ દિવસ હતો. Bharatiya Janata Party દ્વારા ગુજરાતના, ભારતના તમામ સંગઠનના પ્રમુખો, યુવા પ્રમુખો, મહામંત્રીઓ તમામને સૂચના આપી દેવામાં આવી કે તમારા બધાએ મશાલ રેલી કાઢવાની, ફોટા સોશિયલ મીડિયામાં અપલોડ કરવાના. ભારત દેશની જે જેટલા કરોડની આ આ જનપ્રતિનિધિની જે સંપત્તિ છે ને, એને બધાને બતાવવાનું કે અમે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કારગિલ દિવસના દિવસે અમે આ તિરંગાની આન અને બાનની શાન રાખવા, સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવા અમે આ કાર્યક્રમ કર્યો. આ તમે ફોટો જુઓ, આ ધોરાજી શહેર, આ ધોરાજી ભાજપ પરિવાર કહેવાય, આને પરિવાર જ કહેવાય ને આપણે, હું કામ બીજું કહેવું છે. આ ધોરાજી ભાજપ પરિવારના સદસ્યોએ કારગિલ રેલી કરી. કાર્યાલયની બહાર મહેન્દ્રભાઈ પાડલિયા આવ્યા, મહામંત્રી આવ્યા, ધોરાજી શહેરના યુવા પ્રમુખ આવ્યા. આ આ ફોટો જોવો ને તમે, મેં ગોળ રાઉન્ડ કર્યો, આ નીરવભાઈ કાડિયા. આ બધાએ મજાક બનાવી નાખી કારગિલ દિવસ. નથી હાથમાં મસાલ, નથી એને કોઈ રેલી કાઢી, ખાલી બેનર ઊભા લઈને બાપની જાનમાં જવું હોય એમ જે આમ ફોટા પાડીને મૂકી દીધા. તમને બધાને બતાવવા. ધ્યાન રાખજો મિત્રો, વાહે હજી ઘણું આવે છે. આ આ બધાય સૈનિકોની વાહેન, કાશ્મીરની વાહેન, આ રાષ્ટ્રવાદની વાહેન તમારા છોકરાના ભણતરને, તમારા છોકરાના વીમાના પૈસા.